સ્વચ્છતા હિ સેવા અને સેવા સેતુ એક પેડ માકે નામ અને ગરીબ કલ્યાણ મેળો એમ ચારેય અભિયાનોમાં ભરૂચવાસીઓને સહભાગી બનવા અનુરોધ કરતા ભરૂચ જિલ્લા કલેક્ટર ભરૂચ જિલ્લામાં સત્તરમી સપ્ટેમ્બરથી એકત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી મહત્વના જન સુખાકારી કાર્યો વહીવટી તંત્ર દ્વારા હાથ ધરાશે સ્વચ્છતા હિ સેવા સ્વચ્છતા અભિયાન અને સેવા સેતુ કાર્યક્રમના દસમા તબક્કાની સાથે સાથે એક પેડ માકે નામ અને ગરીબ કલ્યાણ મેળો હાથ ધરાશે જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા દ્વારા ભરૂચ જિલ્લામાં હાથ ધરાનાર તમામ કાર્યક્રમની રૂપરેખા આપી પત્રકાર પરિષદ યોજી તમામ અભિયાનમાં વધુમાં વધુ જિલ્લાના નાગરિકો સરકારી કર્મચારીઓ સરકારની વિવિધ વિભાગની યોજનાકીય સેવાનો લાભ લે તે માટે જિલ્લા કલેક્ટરની અપીલ આગામી સત્યાવીસમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ જિલ્લા કક્ષાનો કે જે કોલેજ ભરૂચ ખાતે ગરીબ કલ્યાણ મેળો યોજાશે સમગ્ર રાજ્ય સહિત દેશભરમાં સત્તરમી સપ્ટેમ્બર પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસે વિવિધ જન સુખાકારીના કાર્યોનો પ્રારંભ થનાર છે જેને અનુલક્ષીને ભરૂચ જિલ્લામાં પણ તારીખ સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી એકત્રીસ ઓક્ટોબર સુધી સ્વચ્છતા હિ સેવા બે હજાર ચોવીસ અભિયાન અને સેવા સેતુ કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવનાર છે જેના ભાગરૂપે ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાના અધ્યક્ષતામાં એક ખાસ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું તેમાં જિલ્લા કલેક્ટર દ્વારા ભરૂચ જિલ્લામાં યોજાનાર વિવિધ કાર્યક્રમો અંગેની રૂપરેખા અને શિડ્યુલ પ્રમાણેની માહિતી આપવામાં આવી હતી આ પ્રેસ કોન્ફરન્સમાં જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ એક પેડ માટે નામ અભિયાન અંતર્ગત સત્તરમી સપ્ટેમ્બરના રોજ ભારત સહિત ગુજરાત અને ભરૂચ જિલ્લા એક નામ અભિયાનની આવનાર છે આ વધુ ને વધુ નાગરિકો સહભાગી બની માતાની યાદમાં એમના નામે એક વૃક્ષ વાવી તેનો ઉછેર કરવા અને પ્લાન્ટેશન ડ્રાઈવના અભિયાનમાં સહયોગ આપવા અનુરોધ કર્યો હતો કલેક્ટરે વધુમાં જણાવ્યું હતું કે રાજ્ય સરકારના પારદર્શી સંવેદનશીલ અને પ્રો એક્ટિવ વહીવટી તંત્રને વધુ વેગવાન બનાવીને પ્રજાજનોની વ્યક્તિગત રજૂઆતોના સ્થળ પર નિકાલ માટેના અભિનવ પ્રયોગ સેવા સેતુના દસમા તબક્કાના ભરૂચ જિલ્લામાં કરવામાં આવેલા આયોજનની પણ વિગતો આપી હતી જે આગામી સમયમાં તારીખ સત્તરથી થી એકત્રીસમી ઓક્ટોબર સુધી ભરૂચ જિલ્લાના નવ તાલુકામાં સરકારની મહેસૂલ આરોગ્ય વાહન વ્યવહાર સહિતના વિવિધ વિભાગોની પંચાવન જેટલી સેવાઓનો લાભ નજીકના સેવા સેતુ સ્થળે જ નાગરિકોને કર્મયોગીઓ દ્વારા આપવામાં આવશે કલેક્ટરે માહિતી આપતા જણાવ્યું હતું કે

કલ્યાણ મેળા વિશેની વિગતો આપી હતી ભરૂચ જિલ્લામાં સેવા સેતુ અને સ્વચ્છતા સેવા કાર્યક્રમ ઉપરાંત આગામી સમયમાં યોજાનાર ગરીબ કલ્યાણ મેળા સંદર્ભે સંબંધિત વિભાગો દ્વારા જરૂરી વિસ્તૃત વિગતો રજૂ કરવામાં આવી હતી આ પ્રેસ કોન્ફરન્સમાં જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે નિવાસી અધિક કલેક્ટર એનઆર ધંધલ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક નૈતિકા પટેલ ચીફ ઓફિસર પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા પ્રચાર પ્રસારમાં સક્રિય ભાગીદારી નોંધાવી ભરૂચ જિલ્લાના નાગરિકો સુધી જન ચુખાદારીનો સંદેશ પ્રસારાવાની નેમ વ્યક્ત કરી હકારાત્મક અભિગમ અપનાવ્યો હતો આ સત્તર તારીખે આપણે ભરૂચમાં અને આખા દેશમાં એક મોટી ડ્રાઈવ થશે જે પાંચ જૂને જે માન્ય પ્રધાનમંત્રી શ્રીએ વાત કરેલી એક પેઢ માકે નામ કેમ્પેઈન એની એક સઘન કેમ્પેન સત્તર તારીખે ભરૂચમાં આપણે આ સત્તર સપ્ટેમ્બરે યોજાવા જઈ રહી છે અને જે કેમ્પેન થતી એક દિવસની મેજર ડ્રાઈવ અને લોકો પોતાના માતાના યાદમાં એમના નામે વૃક્ષારોપણ કરે એને પણ એક ટેગ થાય એની પણ એની એન્ટ્રી થાય એક અપલોડ થાય એની ઇમેજ પણ આ પ્રકારનું એક સુંદર આયોજન સત્તરે થઈ રહ્યું છે હું મીડિયાના તમામ મિત્રોને ખાસ વિનંતી કરીશ હું નાગરિકોને ખાસ વિનંતી કરીશ કે આ એક કેમ્પેનમાં જોડાય અને મીડિયાના લોકો વધારે વધારે નાગરિકો આ કાર્યક્રમમાં જોડાય તે માટે એ અમને પણ સહકાર આપે બીજું એક બ્રિફિંગ છે એ છે નગરપાલિકામાં તાલુકા સેન્ટર્સમાં અને અલગ અલગ ક્લસ્ટર્સમાં ચોવીસ જેવા કાર્યક્રમો થશે અને એની અંદરની તમામ સર્વિસીસની જેમ આપણે યાદી આપી એમ નાગરિકોને ખૂબ મહત્વની લાગુ પડતી એવી વન ડે િકાલ માટે અપીલ કરીએ છીએ કે જ્યારે એકદમ ક્લસ્ટર લોકોને વન એનો નિકાલ આપી શકાય પ્રશ્નો એવી સુંદર સેવા સેતુ આયોજન થઈ રહ્યું છે ત્યારે નાગરિકો એનો જરૂરથી લાભ લે આવું જ એક સ્વચ્છતા હિ સેવાનું સત્તરથી આપણી કેમ્પેન શરૂ થશે સત્તર સપ્ટેમ્બરથી આ કેમ્પેન ની અંદર આપણે બીજી ઓક્ટોબરે એની પુનાથી કરશું આ કેમ્પેન સત્તર સપ્ટેમ્બર થી બીજી ઓક્ટોબર જઈશું એની અંદર ત્રણ ફેઝમાં અમે કામ કરી રહ્યા છીએ જન ભાગીદારી વધે લોકો સફાઈની એક પોતાની પ્રકૃતિ તરીકે એને એને પોતે એક એટલા કેમ્પેઇનના મોડમાં લે અને એમાં વધારેમાં વધારે લોકો જોગાય જોડાય એવી જન ભાગીદારીની કેમ્પેઇન થાય નંબર બે એની અંદર

આપણા સ્વચ્છતા મિત્રોને જે લોકો આ સ્વચ્છતાના કામ સાથે જોડાયેલા છે એ તમામ લોકોના વેલફેર એમની માટેના મેડિકલ કેમ્પ થાય એમની માટેનું અન્ય સુરક્ષા માટેના આયોજન થાય એમના વેલફેરના આયોજન થાય એવા ત્રણ પાંખથી જોડાયેલો અમારો આ સ્વચ્છતા હી સેવાનો કાર્યક્રમ છે જે સત્તર સપ્ટેમ્બર શરૂ થઈ બે ઓક્ટોબર સુધી એ ચાલશે આવી જ રીતે આપણે એક ટૂંકી વાત છે કે ભરૂચ જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ બે સત્યાવીસ સપ્ટેમ્બરે યોજાવા જઈ રહ્યો છે અને કે જે પોલિટેકનિકના જ ગ્રાઉન્ડમાં એ કાર્યક્રમ થશે નાગરિકો એનો પણ ખૂબ વધારે લાભ લે વિવિધ સેવાઓનો ત્યાંથી જ એક જ પ્લેટફોર્મ ઉપરથી એનું તમામ જે આપવામાં આવશે એ પણ એક કાર્યક્રમ છે થેન્ક યુ વેરી મચ